9 જૂનના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત પીએમ પદના શપથ લીધા હતા. તેમણે રાષ્ટ્રપતિ ભવનમાં તેમના નવા કેબિનેટની સાથે શપથ લીધા. મોદી સરકાર 3.0માં કુલ મંત્રીઓની સંખ્યા 72 છે, જેમાં 30 મંત્રીઓ કેબિનેટનો ભાગ છે, જ્યારે આ સિવાય 5 મંત્રીઓને સ્વતંત્ર હવાલો આપવામાં આવ્યો છે. સાથે જ 36 સાંસદને રાજ્યકક્ષાના મંત્રીનું પદ આપવામાં આવ્યું છે. મોદી સરકારમાં ગુજરાતના 5 કેબિનેટ મંત્રીએ શપથ લીધા હતા, જેમાં અમિત શાહ, જેપી નડ્ડા, મનસુખ માંડવિયા, સીઆર પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેન બાંભણિયાએ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા. આમ ગુજરાતના કુલ 6 સાંસદોએ શપથ લીધા હતા. આ તમામના વિભાગોની ફાળવણી કરી દેવામાં આવી છે. તો ચાલો જાણીએ ગુજરાતના કયા નેતાને મળ્યું કયું મંત્રાલય. અમિત શાહ સતત બીજી વખત ગાંધીનગરથી લોકસભાની ચૂંટણી જીત્યા છે. મોદી 2.0 સરકારમાં અમિત શાહે કેન્દ્રીય ગૃહમંત્રીની જવાબદારી સંભાળી હતી. અમિત શાહ નરેન્દ્ર મોદી બાદ ભાજપના સૌથી દિગ્ગજ નેતા માનવામાં આવે છે. અમિત શાહને સતત બીજી વાર મોદી કેબિનેટમાં જગ્યા મળી છે અને ગુજરાતની ગાંધીનગર બેઠક પરથી ચૂંટાઈને આવેલા અમિત શાહને મોદી કેબિનેટમાં ફરીથી ગૃહ મંત્રાલય આપવામાં આવ્યું છે. ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ એસ જયશંકરને પણ ફરીથી વિદેશ મંત્રાલય આપવામાં આવ્યું છે. વિદેશની નીતિઓમાં મહત્વની કામગીરી કરવા બદલ તેમના પર ફરીથી ભરોસો મૂકવામાં આવ્યો છે. જયશંકર મોદી સરકારના બીજા કાર્યકાળમાં પણ વિદેશ મંત્રી જ હતા. જગત પ્રકાશ નડ્ડા હિમાચલ પ્રદેશથી આવે છે અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. જેપી નડ્ડા ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ છે અને હવે જેપી નડ્ડાનો રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેનો કાર્યકાળ પૂર્ણ થવાનો છે. તેવામાં નડ્ડાને કેબિનેટમાં સ્થાન આપવામાં આવ્યું છે અને તેમને આરોગ્ય મંત્રી બનાવવામાં આવ્યા છે. મનસુખ માંડવિયા કેન્દ્ર સરકારમાં વિવિધ જવાબદારી સંભાળી ચૂક્યા છે. મોદી 2.0માં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી હતા. મનસુખ માંડવિયાએ પ્રથમવાર પોરબંદર સીટથી લોકસભાની ચૂંટણી લડી હતી અને જીત મેળવી હતી. આ પહેલા મનસુખ માંડવિયા રાજ્યસભાના સાંસદ હતા, તો તેમને મોદી કેબિનેટ 3.0માં શ્રમ અને રોજગાર ઉપરાંત યુથ અને રમતગમતના મંત્રી બનાવવામાં આવ્યા છે.
ગુજરાતના ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલને પણ કેન્દ્રીય કેબિનેટમાં સ્થાન આપવામાં આવ્યું છે. સીઆર પાટીલ નવસારી લોકસભા સીટ પર સાંસદ છે. 2024ની ચૂંટણીમાં સીઆર પાટીલે મોટા અંતરથી જીત મેળવી હતી. સીઆર પાટીલ પ્રથમવાર કેન્દ્રીય મંત્રી બન્યા છે અને તેમને જળ શક્તિ મંત્રાલય આપવામાં આવ્યું છે. ભાવનગરથી લોકસભાની ચૂંટણીમાં વિજય બનેલા નીમુબેન બાંભણિયાને પણ કેન્દ્રીય મંત્રાલયમાં તક આપવામાં આવી છે. નીમુબેનને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. ભાવનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડીને સાંસદ બનેલા નીમુબેન બાંભણિયાને ગ્રાહક બાબતે, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય આપવામાં આવ્યું છે.